Hello friends, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummy. આજે આપણે બનાવીશું
Methi aloo paratha. તો પરોઠાના લોટમાં આપણે મેથી અને પાલક એડ કરી અને એકદમ હેલ્ધી paratha બનાવીશું અને સાથે તીખા મીઠા બટેકાના સ્ટફિંગ સાથે ખૂબ જ ટેસ્ટી બનાવવાના છીએ અને એટલા સહેલાઈથી બનાવશું કે જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ એકદમ સરસ paratha તૈયાર કરી શકશો. તો paratha હેલ્ધી હોવાની સાથે ટેસ્ટી પણ એવા બને છે કે જો નાસ્તામાં કે જમવામાં મળી જાય તો ખૂબ જ મજા આવી જાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે લોટમાં એડ કરવા માટેની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો એક મિક્સર જારમાં એક બાઉલ કોથમરી લીધી છે અને તીખાશ માટે મરચાં અને આદુની પેસ્ટ એક ચમચી જેટલી એડ કરી લઈશું. પેસ્ટનો કલર એકદમ ગ્રીન આવે તેના માટે મેં અહીંયા દસથી બાર પાલકના પાનને એક મિનિટ માટે બોઇલ કરી લીધા છે, તે એડ કરી લઈશું. એક ચમચી મીઠું અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને બધું બરાબર ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ સરસ ગ્રીન કલરની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું અને એક બાઉલ મેથીના પાનને ઝીણા સુધારીને લીધા છે તે એડ કરી દઈશું. અને મેથી સાથે અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, એટલે આપણે એક ચમચી જેટલા અજમાને હાથેથી આ રીતે મસળીને એડ કરી દઈશું. બેથી ત્રણ ચમચી જેટલા તલ એડ કરીશું અને બે બાઉલ રોટલીનો લોટ એડ કરવાનો છે. બે ચમચી ચણાનો લોટ એડ કરી લોટને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મોણ માટે બે ચમચી જેટલું તેલ અને paratha ઠંડા થયા પછી પણ સોફ્ટ લાગે એના માટે આપણે એક ચમચી તાજી મલાઈ અને એક ચમચી દહીં એડ કરીશું અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે લોટમાં આ રીતે થોડું બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો હવે લોટને બાંધવા માટે આપણે વાટેલી પેસ્ટના મિક્સર જારમાં થોડું પાણી એડ કરી દઈશું અને બધી જ પેસ્ટને લોટમાં એડ કરી દઈશું અને લોટને બરાબર બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ રીતે મેં અહીંયા મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કર્યો છે. તો હવે લોટની ઉપર બે ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને આપણે એકદમ સારી રીતે મસળી લેવાનો છે. તો લોટને આ રીતે મસળવાથી paratha વણતી વખતે તૂટતા પણ નથી. તો એકથી બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. તો આપણે તેને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું અને પરાઠાના સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક કિલોગ્રામ જેટલા બટેકાને બાફીને તેની છાલ કાઢી અને આ રીતે હાથેથી મસળી લીધા છે.
તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું અને અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચળ, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી મરી પાવડર અને આખા ધાણા અને વરિયાળીને અધકચરા વાટી લીધા છે તે એક ચમચી જેટલા એડ કરીશું. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ, કોથમરી, લીંબુનો રસ એડ કરીશું. મેં અહીંયા ફ્રોઝન લીંબુનો રસનો ઉપયોગ કર્યો છે. અને હવે અડધી ચમચી ખાંડ એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને બે ચમચી તેલ એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કરી અને આપણું સ્ટફિંગ રેડી કરી લેવાનું છે. તો અહીંયા આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો સ્ટફિંગમાં આ રીતે ચડિયાતા મસાલા એડ કરવાથી સ્ટફિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો અહીંયા આપણે બટેકાનું સ્ટફિંગ બનાવ્યું છે. જો તમે અહીંયા ગાજર, કોબીજ અને મકાઈનું સ્ટફિંગ બનાવવું હોય તો પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો આપણે લોટને જોઈ લઈએ તો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો તેમાંથી આ રીતે થોડો લોટ હાથમાં લઈ અને મીડિયમ સાઇઝનું લુવું તૈયાર કરી લઈશું અને વણવા માટે લુવાને પાટલી ઉપર રાખી દઈશું. તેની ઉપર થોડો લોટ ભભરાવી અને પતલી રોટલી વણી લઈશું. તો મેં અહીંયા પતલી રોટલીને વણી લીધી છે. તો હવે આ રીતે આપણે રોટલીના સેન્ટરમાં બે ચમચી જેટલું સ્ટફિંગ રાખી દઈશું અને હાથની મદદથી થોડો સ્પ્રેડ કરી દઈશું. આ રીતે થોડું થોડું સ્પ્રેડ કરી અને આપણે ટ્રાયંગલ શેપ આપી દેવાનો છે. તો હવે આપણે રોટલીની બંને સાઈડને આ રીતે વાળી દેવાની છે અને બંને સાઈડ વળાઈ જાય એટલે નીચેની સાઈડથી પણ રોટલીને આ રીતે વાળી અને ટ્રાયંગલ શેપ આપી દેવાનો છે. અને પરાઠાની ઉપર થોડો લોટ ભભરાવી અને આપણે તેને જે સાઈડથી ફોલ્ડ કર્યું છે તે સાઈડથી વણી લેવાનું છે, જેથી પરાઠાનું લેયર સરસ તૈયાર થાય. તો પરાઠામાં સ્ટફિંગ એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયું છે અને પરાઠું સહેજ પણ ફાટ્યું પણ નથી. તો હવે આપણે પરાઠાને શેકવા માટે અહીંયા તવીને ગરમ કરી લીધી છે. તેમાં એક ચમચી ઘી એડ કરી આપણે પરાઠાને શેકી લેવાનું છે. તો થોડું શેકાઈ જાય એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું અને તેની ઉપર આ રીતે ઘી લગાવી દઈશું અને સાઈડને ચેન્જ કરી બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે પરાઠાને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે પરાઠાને જેમ જેમ શેકતી જાઉં છું તેમ તેમ પરાઠું ફૂલતું જાય છે.
તો આપણું પરાઠું બંને સાઈડથી એકદમ સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું. તો એકદમ સરસ ટેસ્ટી paratha બનીને રેડી થઈ ગયા છે. જો તમને ખોલીને બતાવું તો પણ તમે જોઈ શકો છો કે પરાઠામાં સ્ટફિંગ એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયું છે. તો મેં અહીંયા આ પરાઠાને ગળ્યા દહીં સાથે સર્વ કર્યા છે. તમે તેને કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, પણ દહીં સાથે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવી બની. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને હાઈપ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.